ભારતની હિમવર્ષાની અસર ગુજરાત સુધી જોવા મળી રહી છે. 9 શહેરોનું તાપમાન 14 ડિગ્રીથી ઓછું નોંધાયું છે. નલિયાનું તાપમાન 9.8 ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર શહેર છે. દાહોદમાં ઠંડીનો પારો ગગડીને 10 ડિગ્રીની આસપાસ, તો ગાંધીનગર, રાજકોટ, વડોદરા અને અમરેલીમાં 13 ડિગ્રી તાપમાન. અમદાવાદનું તાપમાન 14 ડિગ્રીએ પહોંચ્યું. તો શીતલહેર જોવા મળી રહી છે રાજ્યભરમાં. ઉત્તર ભારતની હિમવર્ષાની અસર ગુજરાત સુધી જોવા મળી રહી છે, ત્યારે રાજ્યના કુલ 9 શહેરોનું તાપમાન 14 ડિગ્રીથી ઓછું નોંધાયું છે. જો કે રાજ્યભરમાં સૌથી વધુ ઓછું તાપમાન નલિયાનું છે. 9.8 ડિગ્રી સાથે નલિયા સૌથી વધુ ઠંડુગાર. સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાયા છે. આશુતોષ, ઠંડીનો જે પારો છે તે સતત ગગડી રહ્યો છે અને જે રીતે ઠંડકભર્યો માહોલ, વાતાવરણ જે રીતે જોવા મળી રહ્યું છે, ત્યારે જે રીતે આ જે ઠંડકભર્યો માહોલ છે તેમાં લોકો શું જણાવી રહ્યા છે, ઠંડીથી બચવા માટે કેવા પ્રકારના ઉપાયો કરતા જોવા મળી રહ્યા છે?
હજી મયુર, રાજ્યમાં ઠંડીનો પારો જે છે તે હવે ગગડી રહ્યો છે. ઉત્તર ભારતમાં જે રીતે હિમવર્ષા થઈ રહી છે તેની સીધી અસર રાજ્યમાં જોવા મળી રહી છે અને 9 શહેરો જે છે તેનું તાપમાન જે છે તે 14 ડિગ્રીથી પણ ઓછું જે છે તે જોવા મળ્યું છે. અમદાવાદની જ વાત કરીએ તો અમદાવાદમાં 14 ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે, તો બીજી તરફ નલિયા જે છે તેમાં સૌથી ઓછું 9.8 ડિગ્રી જે છે તાપમાન નોંધાયું છે. રિવરફ્રન્ટના દ્રશ્યો જે છે તે બતાવશું કે વહેલી સવારથી જ લોકો જે છે એક્સરસાઇઝ કરવા માટે અહીંયા આવતા હોય છે અને ઠંડીથી રાહત મેળવતા હોય છે. ખાસ કરીને રવિવારનો અહીંનો માહોલ જે છે તે અલગ જ હોય છે, કારણ કે મોટી સંખ્યામાં અહીંયા રવિવારના દિવસે લોકો આવે છે, વિવિધ પ્રકારની એક્સરસાઇઝ કરે છે, વોકિંગ કરે છે અને અનેક એક્ટિવિટી જે છે તે થતી હોય છે. યંગસ્ટર સાથે વાત કરશું અને જાણશું. મેડમ, એક્સરસાઇઝ કરો છો, કેટલો ફાયદો અને કેટલા કલાક એક્સરસાઇઝ કરો?
2 અવર્સ એક્સરસાઇઝ કરીએ છીએ. સૌથી પહેલાં મારું નામ અમૃતા ઉબલીકર મુકેશભાઈ છે. અમે ડેઈલી 2 કલાક એક્સરસાઇઝ કરીએ છીએ, સવારે 5થી 7:30 સુધી, કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ. પછી અહીંયા એક્સરસાઇઝ માટે અમે લોકો આવીએ છીએ અને અમે એક્સરસાઇઝ કરીએ ને તો બેનિફિટ થાય.
શું શું બેનિફિટ જુઓ છો તમે?
આપણું સ્ટ્રેચિંગ બી થઈ શકે છે અને પ્લસ હાર્ટની તકલીફ હોય તો એક ચાલીએ તો સારું રહે.
તો વોકિંગમાં જે છે ઉપયોગી થાય છે. એક્સરસાઇઝ કરો છો, કઈ રીતે જુઓ છો તમે, શું ફાયદો થઈ રહ્યો?
એક્સરસાઇઝ કરવાથી શરીરને સ્ફૂર્તિ મળે છે. નવા દિવસની શરૂઆત સારાથી કરીએ તો આખો દિવસ સારો જાય છે અને શરીરમાં આખો દિવસ તમને સ્ફૂર્તિ ફીલ થાય છે અને સ્ટ્રેન્થ વધે છે. Thank you.
Madam, શું શું ફાયદા જુઓ છો અને કઈ રીતે લોકોને પણ મોટિવેટ કરશો એક્સરસાઇઝમાં?
Basically, first of all, my name is Neelam Kotadia.
લોકો એવું માને છે કે એક્સરસાઇઝ કરવાથી વેટ લોસ કરી શકાય. યા, એકચ્યુઅલી એ વાત થોડે ઘણા અંશે સાચી પણ છે, સાથે થોડું ડાયટ બી જરૂરી છે. પણ હું વેટ લોસ કરવા નથી કરતી, હું એક્સરસાઇઝ સ્ટ્રેન્થ બિલ્ડઅપ કરવા કરું છું. ઇનફેક્ટ મારી 11 યર્સની ડોટર છે, તો એ મારાથી ઇન્સ્પાયર થાય. ઇનફેક્ટ હું જ્યાં કરું છું ત્યાં આજુબાજુના લોકો બી મને જોઈને ઇન્સ્પાયર થાય. That's why I am doing exercise daily અને એનાથી ઘણો ફાયદો થાય છે. જ્યારે બી ફિઝિકલી સમજો કે તમને કંઈ તકલીફ થઈ, તો પહેલેથી તમે જો ફિઝિકલી એક્સરસાઇઝ ડેલી બેઝ પર કર્યું હોય તો મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, તમે ડૉક્ટર્સે તમને કીધું હોય કે 8 મંથ્સ પછી ઊભા થશો, બટ જો તમે ડેલી બેઝ પર એક્સરસાઇઝ કરતા હો તો તમે 3 મંથ્સમાં ઊભા પણ થઈ શકો છો. મારો પોતાનો એક્સપિરિયન્સ છે. મારી બ્રેઇન સર્જરી અને ઓલ that things થયું હતું, 8 મંથ્સ મને કીધું હતું કમ્પ્લીટલી રેસ્ટ આવશે, બટ હું 3 મંથ્સમાં ઊભી થઈ ગઈ હતી just because of daily physical exercise. Thank you.
કઈ કઈ એક્સરસાઇઝ કરો છો અને કેટલું ઇમ્પોર્ટન્ટ માનો છો આ શિયાળાની ઠંડીમાં એક્સરસાઇઝ?
સર, એક્સરસાઇઝ કરવાથી આપણને કોઈ પણ જાતની બીમારી નથી પડતી અને પછી છે ને શરીર છે ને સ્વસ્થ રહે છે. Thank you.
તો આ હતા યંગસ્ટર જે વહેલી સવારથી અહીંયા આવે છે અને એક્સરસાઇઝ કરતા હોય છે અને ઠંડીના સમયમાં એક્સરસાઇઝને જે છે તેઓ મહત્વ આપી રહ્યા છે અને સ્ટ્રેન્થ બિલ્ડઅપ માટે પણ એક્સરસાઇઝ જરૂરી હોવાનું તેઓ માની રહ્યા છે. જી.
તો સમગ્ર માહિતી આપવા બદલ. તો જે રીતે ઠંડકભર્યું વાતાવરણ અને વહેલી સવારે લોકો પહોંચી ગયા છે એક્સરસાઇઝ કરવા માટે અને રિવરફ્રન્ટ કે જે ખૂબ જ એક લોકપ્રિય સ્થળ છે લોકોનું, કે જ્યાં વહેલી સવારે લોકો કસરત કરવા માટે પહોંચતા હોય છે, ત્યારે લોકોએ પણ જણાવ્યું કે વહેલી સવારે કસરત કરવાથી ચોમાસામાં સ્વાસ્થ્યની જાળવણી કરી શકાય છે. અને રાજ્યમાં જે રીતે શીતલહેર જોવા મળી રહી છે, હિમવર્ષાની અસર એ ગુજરાત સુધી જોવા મળી રહી છે, તેને લઈને સ્વાસ્થ્યની જાળવણી માટે અમદાવાદીઓ વહેલી સવારે રિવરફ્રન્ટ ખાતે પહોંચી રહ્યા છે.